જે મુનિઓ જે પરમાત્માનું નિરંતર ધ્યાન ધરે છે, સંસારમાં રહેવા છતાં પણ સંસારથી દૂર છે અને એ રહી શકે છે. શું કામ? બોલે નિત્ય પ્રભુનું એ સ્મરણ કરે છે. અથાજની મજા તુભ્યમ યદો વાચો મૃતમ જને. સતત એના મુખમાં, એના મુખારવિંદમાં નારાયણનું નામ હોય છે. અને હે માં, સદાયની માટે જે મુખમાં નારાયણનું નામ રાખે છે ને, અંત સમયે નારાયણનું નામ એને યાદ આવે છે. બાકી આ જીવનમાં જેને પ્રભુનું નામ લીધું નથી, નારાયણનું નામ લીધું નથી, અંત સમયે એના મુખારવિંદમાં નારાયણનું નામ આવતું નથી. એટલે નિત્ય ભગવાન નારાયણનું નામ લેવું જોઈએ. ગચ્છ કામમ મયા પૃષ્ટો મયી સંન્યસ્ત કર્મણા જીતવા સુદર જયે મૃત્યુ મમૃત્યત્વાય મામ ભજ. જીવન જ્યારથી પ્રારંભ થાય, આપણે જ્યારથી આ સૃષ્ટિમાં આવીએ ત્યાંથી મરણ સુધી, મૃત્યુ માં મૃત્યુ તત્વય મામ, આપણું મરણ થાય ત્યાં સુધી ભગવાનનું નામ આપણે લેવું જોઈએ. અને જો એ નામ લીધું હશે ને તો ગચ્છ કામમ, કામ વયું જશે, માયા વહી જશે. મયા પૃષ્ટો મયી સંન્યસ્ય તત્કર્મણા. આજે સંસારમાં રહેલી મોહ માયા છે ને હે માં, એ બધી વહી જશે. એટલા માટે ભગવાનનું ભજન કરવું જરૂરી છે. તો પ્રભુને કેવી રીતે આપણે આ હૃદય કમળમાં બિરાજમાન કરવાના? કપિલ મુનિ કહે છે કે હે માં, યોગ આધ્યાત્મિક પુંસા મતો નિશ્રેયસાય મે. યોગ સાધનાથી ભગવાનને હૃદય કમળમાં બિરાજમાન કરવામાં આવે છે. યોગ સાધના કરવી, પ્રાણાયામ કરો, આસન જીતો, મનને સ્થિર કરો, કેન્દ્રિત કરો, એક દીવાને પ્રજ્વલિત કરો અને એ દીવાની સામે તમે જોઈ રાખો, તમારું ધ્યાન, તમારું મન એને તમે સ્થિર કરો. અત્યંતોપરતિ યત્ર દુઃખસ્ય ચ સુખસ્ય ચ. યોગ સાધના છે ને હે માં, એ સર્વશ્રેષ્ઠ છે. તો ભગવાનનું ભજન કરવાનું કહ્યું છે. અદ્ભુત એવી કપિલ ગીતાનું જ્ઞાન આપી અને તૃતીય સ્કંદ રૂપી વાણીને અહીંયા ભગવાનના ચરણ કમલમાં સમર્પિત કર્યું છે.